કનભા શું કહો?
હા, મજા. બોલો.
અને હું કહેતો ખબર, પેલા જમીન લે તો એક જગ્યાએ હ મસ્ત જગ્યા, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
હા, ચોકણ. હા, અમારે લેવી જ છે તે અમારા ભાઈ એમ ભાગવી બધી.
હમ હમ હા, તે ત્યાં લેવી ગયો અડો
હમ લેડો હાલ જોવા જોવા હાલ હેડો.
જવું.
હવ એમાંય
હેડો.
જમીન તો હા કાકા, કાકા જમીન આવાજ છે ને
હોવા હોવા.
એ જો આજુ બા ખબર અમારે ચાર ભાઈ ભાગવી લેવાની છે.
હા, તે
તે કેટલા વીઘા?
બે વીઘા જેવી હ.
બે વીઘા તો ચાલશે હાલ તો, પછી બીજી હોય તો બે વીઘા રખાવજો.
હા હા
એટલે બે વીઘા લેવી હે.
તો આપણે ચાર ભાઈઓને ચાર વીઘા લેવાની, પણ હાલ બે વીઘા પછી જોઈ ઈગન. આ તો જેને વેચવાની હોય. અમારે કાળુભાઈ વાત કરી,
કાકા? જમીન હોય ને તો મારી હોય ને તો લઈ લી હો,
આ લેવાની જ છે.
લઈ જ લેવી હે.
હા,
ચલો ચલો ઠેકોણા આપણે બરાબર કે જમીન જ નહીં.
હમ હા, હોય હારી જશે, લઈ જ લઈએ.
હારી લઈ જ એટલું સમજી લો ને
હા હા
હમ
કે કે આટલામાં જમીન જ નહીં.
ઓ આ સાઈડ મળતી નહીં.
હા, તો એ બધા લઈ લીધી છે, મળતી નહીં. હા
આ તો સારું કહેવાય,
બધી વેચાઈ ગઈ હોય.
હા,
હજુ બા આપણા રખાવે. કાળુભાઈ વન ઘર ને એ પણ બેન વાતચીત કરી આપણે શાંતિથી.
હા, લે તો.
આ બેઠા જો, આ બેઠા.
હા, કાળુભા આવો, અજુબા અજુબા આવો, કંટા આવો.
શાંતિ.
આવો.
હા હા,
હા,
શાંતિ.
બસ શાંતિ.
તો જતા પોની પતા જાય તાન જાય ગાય. કાળુભા, એ કાળુભા, આપણે જમીન રાખવાની.
હા બોલો. કંટા આપું ને.
અરે આપણે સંબંધી, અરે આપણે જમીન રખવડાવું.
હા, એવું હા, તો રાશી લઈએ, રાશી લઈએ હેડો.
દસ કાર્ડ જમીન.
આ હાલ બે વીઘા, હા, એટલે આપણે બે લેવો, આપણે બે મોટા.
હા હવ
આમ પછી આ બે જણા ને ગટાઈને એમાંય એ બેન પછી હાલ છે બે વીઘા.
એ બેન પહેલી લઈ છે. હા,
એટલે હાલ આપણે ભેગી જ વાવવાની.
એ ખેતર વાળા ભાઈ એમ કે દસ લાખમાં હાલવાની એમ કહેતા હતા.
તે દસ લાખમાં એ તો સમજીને કરશે.
એ તો થોડા થોડા ઓછા કરીને આલ દેવા.
કેટલા વીઘા? હા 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 બા, બે વીઘા.
ચાલે ચાલે ચાલે. પછી બે વીઘા આપણે તમારે.
પછી થોડો થોડો ઓછા કરીને
હમ
હા, દસ લાખ કઈ યાર.
કેટલી કિંમત? હા, દસ લાખ
તોડાવશું એ તો ભાવ તોડાવશું, થોડો ઉષા કરજો એમ.
હા, બરાબર.
બરોબર.
અને આપણે ક્યાં જહો જોવા?
તમારે જ્યાં જવું હોય ત્યાં
ક્યાં જહો કાળુભા?
હા, હાલ જ હેડો ને, આપણે જઈને આવીએ કરીએ.
લેડો, હાલ જ જઈએ.
ચો વાર થાય, આપણે જઈને
હા, તે લે હડો તા.
લેડો
આવતા.
એડા કાકા
લે હડો કાળુભા.
લેડો
હા,
લેડો.
હજુભા
કંટા પાસે જમીન સારી હોય ને તો રાશી જ લેવી.
મસ્ત જમીન,
હવે રાશી
કમ્પ્લીટ ને જોવું પડે એવું નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો કમ્પ્લીટ તો જોવું ના પડે આપણે. તમે યાર કેટલા હજુ ભાઈ જમીન?
હા, આગળ જ છે.
લે હડો તા.
કંટા બહુ શેઠ જ નહીં.
તાર જમીનમાં જોવું નહીં પડે, જમીન મસ્ત, જમીન મસ્ત.
હા,
તમારે જમીનમાં જોવું નહીં પડે.
નહીં પણ આમ હારી તો હો ને,
હું પંદર ટોલો ખાતર ભરેલી.
છોકરો નહીં બોલવાનું.
હા
હા, સાચી વાત ને કાળભા?
બોલવાનું
સાચી વાત.
આપણે આમ
આ જમીન આવી જીજો કનપા.
એટલે હારી જમીન
હા,
એટલે બધો ઉગારો હોવો જોઈએ યાર. તમે કોઈ યાર
મસ્ત જમીન આવી યાર.
એ તો
તમે કોઈ યાર પંદર ટોલા અંદર નાખ્યો એટલે બધું ઉગારો.
એ તો હમણાં વરસાદ છે ને એટલે બીજી બાજુ
ખાતર તો નાખેલું કાકા,
એ તો
હા, ખાતર નાખેલું.
એ આરી જમીન.
આપણે કટર નાખેલું નહીં, આપણે કટર બટર મારાઈ દેવા, સિલાઈ બિલાઈ દેવા
હા હા,
હમ હા,
કમ્પ્લીટ.
આ બધી જમીન પેલા કપાવાળી કીધી હા ભાઈએ કે ભાઈ પૂછીને હું તમને કહું.
હમ સસ્તા માલતી હતી એ કંતા લઈ લેવી.
હા, એ તમને લાવરાવી દઉં.
હવ
આ જમીન આરી.
હા, આખે આખો પટ્ટો
આખો આખો પટ્ટો થઈ જાય ને આપડે.
હા, આખો પટ્ટો તમને લાવરાવી દઉં.
આપણે
જમીન હારી, જમીન હારી.
જમીન મસ્ત, તાર જમીનમાં જોવું નહીં પડે.
ચીકણવા નહીં ભાઈ, જો
ખાલી પેલા ખાડામાં પાણી ભરાય તો.
આપણે બધા ઈંડા જ વાબાના.
હવે તમે કરી જાઓ.
હવ હવ
ચાલે ને?
પાજી આમ આમ કરતો કરતો પણ એટલે તો જતું રહ્યું.
એરંડામાં આપણને સારું મળે ભાવ તો.
હા,
હવ
પોણી બોણી બોર બોર હે ને આટલા
હા, કમ્પ્લીટ પાણી મળી રહે અને બધું મળી રહે.
હોય,
તમારે પાકે મસ્ત થાય ને બધું મસ્ત થાય. આ રોડ તો જમીન હાઈવે બનવાનો એટલે તમારી કિંમત સારી આવશે વિશ્વ.
ડબલ કિંમત થઈ જાય. હા, આ તો હાલ દહમાં લઈએ ને, દહમાં લઈએ ને પછી વીસ થઈ જાય.
ઓલે આ ડબલ ડબલ મળશે લ્યા પૈસા.
હમ
પોર આવતા હાઈવે આવશે પાહું.
કઈ વાંધો નહીં, તો એ ચાલી રે આપણે.
અને કોકનો હોટલ બોટલ બનાવે તો જમીન લઈ લે,
આપણે
રોડ રોડ ટચ એટલે યાર.
કોક જમીન લઈ લે.
રોડ ટચ એટલે હોટલ બોટલ ચાલે આપણા.
હવ
હમ
નકર મેળ આવે ને તો આપણે પેલી સાઈડ આવશે ને આટલા હોટલ બોટલ બનાવી દેવા અને પાછળ વાવવાનું ચાલે
હવ
હા
ને.
કઈ વાંધો નહીં.
તો આપણે હું કહું, જો જમીન માલિકને તમે વાત કરજો, થોડું આમ કરજો સસ્તા, એટલે તમને આમ વચ્ચે વાપરવા હાલશે.
હા બોલો. હા હા, ભાવ ભાવ અમુક કરાવડાવશે તમે કિંમત બીમત.
કિંમત બીમત તોડવડાવજો અને એ ઘર તાણી વાત કરજો જમીન અને વેચવાની હોય કપાવાળી તો એ લઈ લેવા અમે.
હા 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 હા, એ તો વાત કરી.
અને એ જે બિયારણના કપાના પૈસા થયા એ બધા હાલ દેવા અમે, અને એમના એમ કપા રાખજો.
હા હા, એ તો હા હા જવું હો.
એટલે અમારે વાવશે, અમારે ઘટાઈ નહીં એમ.
હા
આવજો જુબા.
આવજો આવજો
હા, આવજો આવજો.
આવજો.
હડો
આવજો.
ઊભા રહો કે.
હું જઉં હો.
હા, આવજો તાન.
હા, હું જઉં.
આવજો.
જો આપણે જમીન હારી હા, અને જો હાઈવે ટચ છે, આપણે ફાયદો
હા હા, પાર્લર બાર્લર બનાવવું તો અડધા અડધા પૈસા આલશું, લઈ લઈએ.
એમ નહીં.
હા
હોભળો, જો જમીન આપણે હારી હ, આવી ચોય જમીન મળે ના, એટલે એમ કહું આપણે હારી જમીન લઈ લઈએ સસ્તામાં કરીને, પછી પેલી મેળાવે તો કપાવાળી એ લઈ લેવો અને આ બેન આલ દેવો, અને હારી આપણે બે અડધા અડધા પૈસા કરીને સમજાવશો દસ કહીને તો રહ્યા સાડા આઠ નવ સાડા નવ એટલા પતાવી દેવો.
હા હમ હા લઈ લઈએ, ચાલે. હવ
બરાબર? હા લે હડો તાર.
કાકા જમીન આવી ને?
આ રીત ને
અરે પછી જતા રહેવું.
હવે લે હડો. તલ બલ કેવડા થયા જો, પાછા મોટા થઈ ગયા.
સારા થયા, બહુ મોટા થયા. જબરજસ્ત એવું જોત ખરી ખાલી આ.
આપણે ઓટો મારતા આવીએ.
અલે ઓ શાંતિ શાંતિ.
બસ શાંતિ
કાકા હું તો તલ હારા પગ રહ્યો ને,
શાંતિ.
સારું ને? સારા
હું તો હારા પગ રહી. તો દેખાય લીલા
કેવા મોટા મોટા થયા.
તલ કેવા થયા આમ?
કમ્પ્લીટ.
ચાલ હારા છે, હાઈટ ઉપર થઈ ગયા આપણે.
સારા થયા. તાણ તલ એક નંબર ને કરશે જો.
હમ ચાલ તો ભલે કે મને કરતા, પણ તમે પોરા મને એંડો ભાગ નહીં પાડે, હું તો આમાં ભાગ
તાણ
નો યાર,
અમે લઈ આવું.
તમારે તલમાં
ભાગ અમારો સવામાં હો.
આમાં તો
ના હોય
તો મને એંડો ભાગ લઈ ગયા.
હજી હાલ દે હો તમને.
હાલ દો.
આવશો ને આલો પડશે યાર, તમે તો અમારે એંડો ભાગ નહીં આલ્યો.
ભાગ અમારો આમાં.
હક હક થાય અમારો યાર.
તલમાં ના હોય કાકા, તલમાં જ ના હોય.
આમ તો
પૈસા અમે બેને ખર્ચ્યા હતા.
અરે ભાગ તો
તે પછી હવે અમે
હા
ખર્ચ્યા નતા આપણે બેને.
ખર્ચા પણ યાર ભાગ તો આલવો પડે ને, છોકરો ઘણો થોડો ઘણો તો આલવો પડે યાર.
કાકા, એ કાકા તમને ફોલાય બધું લઈ જઈએ, એમાં કેવું મોણો ના તમે બધું કોઈ નહીં જશે, બધું લઈ જઈએ હમણાં.
અને કાકા તમે મને યાર ઓને કશું કર્યું નહીં.
તું ચો બાબા બાબા આવ્યો તો આ તા કોઈ મદદ કરાવવા એમને એમ કશું ના
હા બાબા આવવું પડે તારે.
તો કાકા તમે કૂટી લો ના હોક જતું શીતળ જાય ને તો સારું તમારે, જો તમારે જોઈ તો
મળે. લે શું લેવું? લે ભાગ લેવો, લે ભાગ લેવો. હા શું લેવું? હા ભાગ લેવો.
માર ભાઈને નહીં મારવાનો યાર.
હા તું આગળ લે.
હા તો માં પાડી.
ભાગ લેવો. હા હા
અલ્યા છોડો, એ લડો ના, લડો ના. અલ્યા યાર, એ છોડો.
એ લે યાર, પણ તલમાં યાર ભાગ આલતા નહીં.
આ ભાઈઓ હંપી જો અને ભાગ આપવું પડે યાર, આવું ના કરાય.
ભાગ આપે ખરા, પણ આ જમીન અમે લીધી અમારા
હા
હા હા હા મને ભાગ આલવો પડે.
પૈસે, વાઈ અમારા પૈસે, તો આના હનો ભાગ આલું?
અમે અડધો ભાગ આલ્યો હોય
હનો ભાગ આલ્યો?
અડધો પૈસા નહીં આલ્યો ભાઈ ભાગ.
જમીનના પૈસા આલ્યા ખાલી. આ તલ ને બલ મજૂરી લાવો, બિયારણના બિયારણના પૈસા.
હા અમે તો ના બે બસ આવો.
ના પણ હા, જે પૈસા થયા એ અડધા આલ દે.
હા જે પૈસા છે મેં તમને અડધા આલી દેવું.
આવું પાવા બાવા તમે આયા હતા
તમે આયા તા?
હા તે કલાક વાળી એટલે ભરી દેવું અડધી
હા, કલાક વાળી એટલી ભર દે અડધી.
તો ભાગ મળશે નહીં તને.
મને મળે જો
ના ભાઈઓ હો, હવે હંપી દેવું પડે ને ભાગ
ભાગ આલવો પડશે.
નહીં મળે.
આપવો પડે,
તને ત્રણ ભાગ અમારા, ચોથો તમને મળી જાય.
બરોબર?
હા તો પોરા પોરા અમે તમને તઈ નાખશું ને એક ચાલો અમે લઈ લેવું.
પોર તમે વાવજો ને અમે મહેનત કરશો, અડધો અડધો ભાગ મળશે પોર.
હા
ખમાર મજા લે હડો તાર.
હે નહીં
તલ ન બલ મારા ભાજી નાખ્યા તમે તો.
હમ.
લડવામ ન લડવામ
આ ભાગી જતા તો હું.
ભાગીએ જ
ભાગી દે થાય.
ભાઈઓ ભાઈઓ લડ્યા તા.
ભાગ આલવો નહીં.